ના પૂછો દુનિયાને કે શું આપણી કહાની છે, આપણી ઓળખ તો બસ એટલી જ કે આપણે હિન્દુસ્તાની છીએ. ભારત માતા કી જય. અને આજે છે 26 જાન્યુઆરી 2023. તો આજે આપણે ગુજરાતીમાં પ્રજાસત્તાક દિવસ તરીકે એને ઉજવીએ છીએ. તો પ્રજાસત્તાક દિવસની આ બધાને હાર્દિક શુભકામનાઓ. અને આપણે સવારમાં તો જો સવારમાં આપણે જે શાળાના શિક્ષકો અને બાળકો દ્વારા જે 26મી જાન્યુઆરી નિમિત્તે આપણે જે કાર્યક્રમ ઉજવ્યો હતો અહીંયા આપણે ગયા હતા. અને સવારમાં એક બે વિડીયો ક્લિપ્સ આપણે ઉતારી છે, એ વિડીયો ક્લિપ્સ આપણે જોઈ લો, પછી આગળનો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો જો આ અમારા ગામના શાળાની બાળકીઓ દ્વારા સરસ મજાનો એવો અભિનય આપી રહ્યા છે અને બાળકીઓનો અભિનય ખૂબ સારો.
આ ફોનમાં દેખાય મને. ખબર હમણાં હો છે.
અહીંયા શું હોય હવે?
યુટ્યુબમાં વિડીયો બનાવવા હારી.
એન પાપા જગ્યા ને હોળા કણે
આ ગામમાં ના કોઈ નાખે.
એ તો ઓલો ચેતન ને ઉતારા હે ને, હામું લઈ લઈશું.
આને તો આ તો કઈ ક્યાં કરવાના છે? આ ગાવ કરી પૈસે આખું ગામ થઈ જાય ધુમાડા બેન.
તો જો હવે આપણે આગળની ક્લિપ જોઈ લીધી હોય તો વ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે વાગ્યા છે 12 ને આપણે આવ્યા છીએ નર્મદા કેનાલે. આ ઘઉંમાં પાણી ચાલુ છે, આપણે ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે, આ બકનળું ચાલુ છે અને કેનાલમાં પાણી આવ્યું છે ને આજ. તો સવારમાં તો આપણે સ્કૂલે ગયા હતા ઓલા કણે પ્રજાસત્તાક દિવસની ઉજવણી થાય અહીંયા, નકર તો આજ પાણી આખી કેનાલ ભરીને આવ્યું હતું આજ ઘણા દિવસ પછી ચાલુ કર્યું છે ને. અમારે જો આજ તો રોહિતભાઈ આવ્યા અને જમવાનું ચાલુ છે અમારા. જો અને જો આવડતા પાણી ચાલુ કરવી છે અહીંથી ને જો આ કેનાલમાં છે ને બકનાળું મેકીને અહીંયા ચાલુ કરી દેવી, એટલે બીજી કઈ લપ નહીં. ઓલા કણે ભૂંગળું નાખેલું, બે બંબા હાલે છે. જો અહીંયા પાણી આવે છે, બે બંબા ચાલુ છે. અને અહીંયા અમારા મેડમજી બધું જો જમવાની તૈયારી કરીને બેઠા છે.
જય માતાજી, રામ રામ બધાની, કેમ છો બધા મજામાં ને? જો હવે જમવાની તૈયારી થાય છે. આ બધા શાક આપી દીધું છે ભાણામાં. સાઈઝ તો એ ખાતા નહીં, સાઈઝ મારે એકને જોયું એટલે મારવા તમે સાઈઝ કાઢી જાય.
ચાલો ફટાફટ જમી લેવી, પછી પાછા ભેગા થઈ.
આદિ સારો ચાલો બે
અને બે બંબા કર્યા હા ઘઉંમાં ચાલુ, એટલે જો પાણી તો ઘા કરતું જાય છે. થોડુંક વહેલા આવ્યો તો સવારમાં દી કે પહોંચી ગયો તો આ રહ્યો ભાગ પલી ગયો હતો, તો પછી આ બાજુનો રેત કેનાલની આ બાજુનો. હાલ વાંધો નહીં, જેટલું પલ્લે એટલું આજ પાછું. પછી રાતે કદાચ એવું લાગે તો આંટો મારશું, પાણી બાણી આવે તો.
પાણી પાવીએ છે. આ બે બે બંબાનું પાણી જો એટલું ફૂલ ધોરી એમ જાય છે. હવે આપણે કેરા માટે જોવા જેવું પડે કેટલું પડી ગયું છે.
પાણી જોઈ આવી એટલે પગ્યો હાર્દિક અને રોહિત ગયા, પપ્પા ને બે ઘરે ગયા છે. પાણી છેલ્લું પાણી છે હવે તો બહુ ટાઈમ પડશે એવું લાગશે તો એ પાણી દઈ દેવાનું આપણે. નકર એક પાણી હવે છેલ્લું આપી દઈએ. પાણી આવે છે ને એટલે કિનાલમાં પાણી આવે છે અત્યારે, એટલે પી દઈએ. જો પાણી ના આવે તો પાછું ડીઝલ બે મશીન હાંકવા પડે. તો પાણી આવતા પી દેવી ને એમની. એમાં જો કે બાસલું હવે ઘણું થઈ ગયું, ઘરું છે એમને ઘરે થોડુંક ખાતર નથી નાખ્યું એટલે વગાડી વગાડીને ઓલું મીક દેવી છે આપણે. જો હવે પપ્પા હજી ઘરે ગયા, હજુ આયા નહીં. એમને તો જાય પછી બહુ વાર લાગે. ઘરે વળવાની તો વાર જ લાગે, કારણ કે જો કોઈક ભેગો થઈ ગયો તો વાત કરવામાં રહેશે. હાલો, ત્યારે આપણે પાણી જોઈ આવ્યું. હવે આપણે જ્યાં તો જોવા એ માટે અડધું પાણી પડી ગયું. હવે આપણે જોઈ આવી.
તો મિત્રો જો અત્યારે વાગ્યા છે 3 અને આપણે અહીંયા જીરાવાળા ખેતર આંટો મારવા આવ્યા તો પાણી તો ચાલુ જ છે એમને. અને એ બે બખનાળા ચાલુ હતા ને એમાં એક બંધ થઈ ગયું ને એકનું ચાલુ છે. અમારા મેડમ જે જો
આમાં છે
મૂળા ઉખાડ્યા.
હે
આટલા બધા મૂળા કોને દેવાના તારે?
આ તો દઈ જાય, મામા માં દઈ જાય. તો મારે બોન ના આપી આવી થોડાક.
મોટા યાર જો કંઈક સાંટ્યું ઓલું ડાળિયા ખાતા સોટ્યા.
હા,
જો
દાળિયા થઈ જાય, મસ્તી કરી દે.
શું લેવાનું છે
આ ધાણા ઉખાડવા હા થોડા ઠીક થેલી લેતા આવા ભરવા ઉપરીમાં આવી છે.
તો ઉખાડ લે. હાલો થેલી બેલી લઈ લેવી. અને આજ રાતે આંટો મારવો હોય તો પાણી બાણી આવે ને તો પાવું હે. એટલે થોડુંક બળતણ ને એવું લઈ જવાનું હે. થોડુંક બળતણ લઈ જવી અહીંયા મેકવી, પાણી આવે તો ચાલુ કરવા થાય ને કાપવા થાય. બહુ અડધું તો ન પલ્લે, સવારમાં વહેલા આવતા રહ્યો ને તો પલ્લી જતું ને આપણે 26મી જાન્યુઆરી એટલે અહીંયા વહી ગયા. તો મિત્રો જો અત્યારે વાગ્યા છે 6:30 વાગ્યા છે અને આપણે જો 3 વાગ્યા તો ઘરે વહી ગયા હતા 4 વાગ્યે. અને પછી અત્યારે આંટો મારવા આવ્યા અને પાણી તો કેનલમાં બંધ થઈ ગયું હે. ક્યારનું 4-5 વાગ્યાનું પાણી બંધ થઈ ગયું. જો આપણે આ દાંટો મારવા આવ્યા હતા ભૂંગળાનો, આ ભૂંગળું જાય ને એટલે અહીંયા દાંટો મારવા આવ્યા હતા. અને આ ટોટો તો એ તો બપોરે જ બંધ થઈ ગયો હતો, પાણી ઓછું પડી ગયું હતું ને એટલે શું કે આપણે જવાનું હોય સાંજે કદાચ આવવાનું થાય ને તો મોડું મોડું આવવાનું થાય. એટલે આ જે પાળ્યું હોય ને તો પલી ગયું, પાછું એક જ પાળિયું બાકી છે, બીજું તો બધું પલી ગયેલું છે. આ ઘઉંમાં આપણે આ વચ્ચેનું એક પાળિયું અહીંથી ત્રીજા નંબરનું પાળિયું રહ્યું ને એ એક પાવાનું બાકી છે, બાકી બીજું બધું પલી ગયું. એટલે પાછું અત્યારે ખુલ્લું ખુલ્લું રાખીને જો કદાચ પાણી આવી ગયું હોય તો પાછું પાણી ભરી મેલે વધારે, એટલે એની હિસાબે દાંટો મારી દીધો આપણે. જો આપણે સાંજે કદાચ આવવાનું થાય તો બળતણ ને બળતણ ને બધી વ્યવસ્થા કરીને મેલી છે. તો આવું કંઈક છે. અને સુરત દાદા હાથમી ગયા ચારના.
તો બસ હવે આજના વ્લોગમાં તો આટલું રાખ્યું આપણે. અને જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, સારી સારી કમેન્ટો કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતાજી.